નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સુરત બ્રિજ પરથી પરિણીત પ્રેમી પંખીડા નદીમાં કૂદી ગયા. સુરતમાં તાપી નદીમાંથી ચાર દિવસે પ્રેમીનો મૃતદેહ મળ્યો. પ્રેમિકા હજુ પણ લાપતા. પાંચ મહિના દીકરાએ પિતા ગુમાવ્યા. સુરતમાં એક પરિણીત પ્રેમી પંખીડા ઘરેથી ભાગી જઈને બ્રિજ પરથી તાપી નદીમાં કૂદી ગયા હતા. આ અંગેની જાણ થતાં બંનેની શોધખોળ કરવામાં આવી હતી, જો કે કોઈ પત્તો લાગ્યો નહોતો. આ દરમિયાન પ્રેમીનો મૃતદેહ તાપી નદીમાંથી ચાર દિવસે મળ્યો હતો, જ્યારે પ્રેમિકાનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. અત્રે ઉલ્લેખનીય છે કે બંને પ્રેમી પંખીડા પરિણીત છે. પ્રેમીને એક પાંચ મહિનાનો દીકરો પણ છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ભાવનગર અને સુરતમાં પર્વત પાટિયા વિસ્તારમાં અમેઝિયા વોટર પાર્ક પાસે ખુલ્લા પ્લોટમાં અઢાર વર્ષીય રાકેશ ભૂપતભાઈ પરમાર પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં પત્ની અને એક પાંચ મહિનાનો દીકરો છે. રાકેશ મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો હતો. પાંચ મહિના પહેલાં જ રાકેશની પત્નીએ દીકરાને જન્મ આપ્યો હતો, જેથી પરિવારમાં ખુશીનો માહોલ હતો. રાકેશ અને તેની બાવીસ વર્ષીય પ્રેમિકા મહિના મહિલા, જેના પણ લગ્ન થઈ ગયા છે, તે તેના પતિ સાથે રાકેશની નજીકમાં જ રહેતી હતી. તેના લગ્ન ત્રણ વર્ષ પહેલાં થઈ ગયા છે. એક કે દોઢ વર્ષ પહેલાં રાકેશ અને આ મહિલા સંપર્કમાં આવ્યા હતા અને બંનેનો પ્રેમ સંબંધ બંધાયો હતો. જોકે આ બાબતે પરિવારજનોને પણ જાણ થઈ ગઈ હતી. આ દરમિયાન રાકેશના ઘરે દીકરાનો જન્મ થયા બાદ બંનેને એવું લાગતું હતું કે હવે બંને સાથે રહી શકે એવી પરિસ્થિતિ ન હોવાનું માની રહ્યા હતા. ગત દસ ડિસેમ્બરના રોજ રાકેશ અને તેની પ્રેમિકા સાથે બપોરે બાઇક પર ઘરે કંઈ પણ કહ્યા વિના નીકળી ગયા હતા. ત્યારબાદ બંને મગદલ્લા બ્રિજ પર પહોંચી ગયા હતા, જ્યાં બાઇક અને મોબાઈલ ફોન બ્રિજ પર બ્રિજ પર જ મૂકી બંને તાપી નદીમાં કૂદી ગયા હતા. એ અંગે પરિવારને પણ જાણ કરવામાં આવી હતી. આ સાથે જ ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા બંનેની શોધખોળ હાથ ધરી હતી, જોકે ચાર દિવસ સુધી કોઈ પત્તો લાગ્યો નહોતો. આ સાથે જ પરિવાર અને સંબંધીઓ પણ શોધખોળ કરતા હતા. ગત રોજ સાંજે રાકેશનો મૃતદેહ સદર સરદાર બ્રિજ નીચે દરિયા સંકુલ નજીક મળ્યો હતો, જેથી ફાયર વિભાગ દ્વારા રાકેશના મૃતદેહને નદીમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે હજુ સુધી તેની પ્રેમિકાનો કોઈ પત્તો લાગ્યો નથી. આ બાબતે પરિવાર પર પરિવાર પણ સિવિલ હોસ્પિટલ દોડી ગયા હતા. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.